દાહોદ શહેરને મધ્યપ્રદેશ અનેઅનેક ગામડાઓ સાથે જોડતો મંડાવાવ રોડ પરના હાઈવે બ્રિજની ચિંતાજનક હાલત જોવા મળી. દાહોદ શહેર નજીક મંડાવાવ જવાના રસ્તે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં દોઢ કરોડથી વધુના ખર્ચે ખાન નદી ઉપર બનેલો આ સો મીટર લાંબો બ્રિજ દાહોદ શહેર માટે દરવાજા સમાન છે. તે દાહોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને મધ્યપ્રદેશને જોડતો મુખ્ય માર્ગ છે. તેના પરથી હજારો વાહનો અને રાહદારીઓ દરરોજ પસાર થતા હોય છે. હાલમાં બ્રિજના પાયા અને સ્ટ્રક્ચર ધોવાઈ જતા તે અત્યંત જોખમી બની ગયા છે. આ જોખમી બ્રિજનું સમારકામ છેલ્લા ત્રણ મહિનાથી ધીમી ગતિએ ચાલી રહ્યું હતું, તે હવે ઝડપી બન્યું છે. ગુરુવારના રોજ તંત્રએ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. બ્રિજના પાયા સુધી પહોંચવા અને સમારકામ ઝડપી કરવા માટે જેસીબી મશીન દ્વારા નવા રસ્તો બનાવવાની કામગીરી પણ અને બ્રિજ ઉપર નવો રસ્તો બનાવવા માટે તેની સફાઈ શરૂ કરી દેવાઈ છે. આ બ્રિજ એક મહત્વપૂર્ણ કડી હોવાથી તંત્ર આ કામગીરી ઝડપથી પૂર્ણ કરી વાહન ચાલકો માટે સલામત અવરજવર સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી બન્યું છે.